નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજે આપણે જઈ રહ્યા છીએ રાજબાઈ માના મંદિરે, જે સામખિયાળીથી માત્ર 7થી 8 કિલોમીટર જ છે. તો બન્યા રહેજો. આજે આપણે રાજબાઈ માના દર્શન કરશી, જે માનસ હનુમાન ધામથી 500 મીટર એટલે કે સાવ બાજુમાં જ છે. તો આપણે માનસ હનુમાન અને રાજબાઈ માના દર્શન કરશું આજના વિડીયોમાં, તો બન્યા રહેજો.
માના દર્શન કરવા જઈ રહ્યા છીએ ત્યારે મને બે દુહાની પંક્તિ યાદ આવે છે, જે હું સંભળાવું છું તમને. માં તુલસી કા રોપના, માં શીતલ જલધાર, માં સે બઢકર કોણ હે, ઇતના દેજો પ્યાર.
નમસ્કાર મિત્રો, હું છું Nil soni. આ હાઈવે છે સામખિયાળીથી માળિયા સાઈડનો જે હાઈવે છે, મોરબી સામખિયાળી મોરબી માળિયા વાળા હાઈવેમાં અહીં માત્ર સામખિયાળીથી 7 કિલોમીટરના અંતરે તમને અહીં પાછળ તમે આ બોર્ડ વાંચી શકશો, માનસ હનુમાન ધામ. તમને હું બતાવું મિત્રો, અહીં રાજબાઈ.